મોટી નાની મોટી આપ કરી
રહ્યા છો પરશોત્તમ રૂપાલા કે જેઓ નામાંકન પત્ર ભરવા માટે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે. તેની સાથે વિજય રૂપાણી પણ છે. તો નામાંકન ભર્યા પછીના દ્રશ્યો રૂપાલાના ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. રાજકોટ લોકસભા બેઠક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ આખરે ઉમેદવારી પત્ર ભર્યું, નામાંકન ભર્યું છે. કલેક્ટર કચેરી ખાતેના એ દ્રશ્યો ઉમેદવારી પત્ર સોંપતા ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. જો કે આની પહેલા તેઓએ રોડ શો કર્યો હતો, ત્યારબાદ સંબોધન પણ કર્યું હતું, અપીલ પણ કરી હતી ક્ષત્રિય સમાજને, તો સાથે મતદારોને પણ. તો પરશોત્તમ રૂપાલાએ રાજકોટ કલેક્ટર કચેરી ખાતે નામાંકન પત્ર ભર્યું, ફોર્મ ભર્યું. તો સૌથી પહેલા જાગનાથ મહાદેવ મંદિર ખાતે તેઓએ દર્શન કર્યા હતા, શક્તિ પ્રદર્શન કર્યું, ત્યારબાદ રોડ શો કર્યો, ત્યારબાદ સભાને સંબોધન કર્યું અને હવે તેઓએ ઉમેદવારી પત્ર ભર્યું. તો બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ઉમેદવારી પત્ર ભરી અને પરત સોંપતા અને બીજા પરશોત્તમ રૂપાલાના. તો કલેક્ટર કચેરી રાજકોટના દ્રશ્યો. એક તરફ વિરોધ વચ્ચે આખરે પરશોત્તમ રૂપાલાએ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે, ફોર્મ ભર્યું છે. ક્ષત્રિય સમાજની બેઠકો પણ અનેક મળી, સંકલન સમિતિની બેઠક પણ મોડી રાત સુધી મળી હતી. જો કે હજુ પણ ક્ષત્રિય સમાજ પોતાની માંગ સાથે અડીખમ છે. તો બીજી તરફ પરશોત્તમ રૂપાલા કે જેઓએ ઉમેદવારી ફોર્મ ભર્યું, પત્ર ભર્યું. 12 તારીખથી નામાંકન પ્રક્રિયાની શરૂઆત થઈ છે. ભારતીય જનતા પાર્ટીના તમામ લોકસભાના ઉમેદવારો સાથે પેટા ચૂંટણીના ઉમેદવારો નામાંકન ભરી રહ્યા છે. તો આજે પણ અનેક ભાજપના લોકસભાના ઉમેદવારો ફોર્મ ભરશે. પરશોત્તમ રૂપાલાએ વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભર્યું. કલેક્ટર કચેરી ખાતેના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. તો રાજ્યસભાના સાંસદ કેસરીસિંહ પણ હાજર રહ્યા છે. ઉમેદવારી ફોર્મ ભરતા સમયે રાજકોટ ખાતેના દ્રશ્યો કે જ્યાં પરશોત્તમ રૂપાલાએ ફોર્મ ભર્યું. ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક પર આ વખતે મોહન કુંડારિયાનું પત્તું કાપી ટિકિટ આપી હતી પરશોત્તમ રૂપાલાને. જોકે કોંગ્રેસ દ્વારા પરેશ ધાનાણીના નામની જાહેરાત થઈ છે, એટલે ખૂબ જ રસપ્રદ જંગ આ બેઠક પર બની રહેશે. ત્યારે નામાંકનના આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. કલેક્ટરને ઉમેદવારી ફોર્મ પણ પરશોત્તમ રૂપાલાએ સોંપ્યું. કુંવરજી બાવળિયા પણ હાજર છે, વિજય રૂપાણી પણ હાજર છે. તો રાજ્યસભાના સાંસદ કેસરીસિંહ પણ ઉપસ્થિત છે. તો રાજકોટ કલેક્ટર કચેરી ખાતેના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો.
અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ગૌતમ ભેડા પણ જોડાઈ ગયા છે. ગૌતમ, આખરે પરશોત્તમ રૂપાલાએ ઉમેદવારી પત્ર ભર્યું છે, કલેક્ટર કચેરી ખાતેથી અપડેટ્સ.
ચોક્કસ અત્યારે પરસોત્તમ રૂપાલા કે જેઓ લોકસભાના ઉમેદવાર છે રાજકોટ ભારતીય જનતા પાર્ટીના, તેમણે પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે ભર્યું છે. જે ગુજરાતની અંદર કહી શકાય કે સૌથી હાઈ પ્રોફાઇલ બેઠક અત્યારે માનવામાં આવે છે રાજકોટ લોકસભાની, કેમ કે જે રીતના વિવાદો છેલ્લા દિવસોની અંદર થયા અને ત્યારબાદ જે પરસોત્તમ રૂપાલા છે તેમની જે વાત છે કે 16 તારીખે તેઓ ઉમેદવારી ફોર્મ ભરવાના છે અને અંતે હવે અત્યારે આજે 16 તારીખ છે ને અત્યારે ચૂંટણી જે છે લોકસભાની તેમાં તેમણે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. નેતાઓ છે આપણી સાથે. મનીષભાઈ, શું કહેશો, અત્યારે ઉમેદવારી ફોર્મ ભર્યું છે પરસોત્તમભાઈ?
ગુજરાતના ખૂબ લોકપ્રિય નેતા રૂપાલા સાહેબ રાજકોટમાં લોકસભાની ચૂંટણીના ઉમેદવાર તરીકે આવ્યા છે, ત્યારે કાર્યકર્તામાં અભૂતપૂર્વ ઉત્સાહની લાગણી જોવા મળે છે. આપે જોયું કે જાગનાથથી અહીંયા સરદાર સાહેબના સ્ટેચ્યુ સુધી ક્યાંય ઊભા રહેવાની જગ્યા નહોતી, એટલે પબ્લિક અને કાર્યકર્તાઓએ ખૂબ ઉત્સાહથી સાહેબને આવકાર્યા છે અને અહીંયા રૂપાલા સાહેબે ફોર્મ રજૂ કર્યું છે. કાર્યકર્તાઓમાં અને રાજકોટની જનતાને ખૂબ હૈયે હરખ છે રૂપાલા સાહેબને એક પ્રતિનિધિ તરીકે દિલ્હી મોકલવાનો. અને નરેન્દ્રભાઈએ જે 400 પારની જે વાત કરી છે, એ 400 પારમાં રાજકોટનું એક કમાણ 7 લાખથી વધુ લીડથી રૂપાલા સાહેબ ચૂંટાઈને જાય એવું અમારું સપનું છે.
સૌરાષ્ટ્રભરમાંથી નેતાઓને કાર્યકરો આવ્યા છે,
ખૂબ મોટી સંખ્યામાં, કારણ કે રૂપાલા સાહેબ ગુજરાત લેવલના અને રાષ્ટ્રીય લેવલના નેતા છે, પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, આપને બધાને ખ્યાલ છે, અને સૌરાષ્ટ્રનું અને ગુજરાતનું પ્રતિનિધિત્વ અત્યારે કરી રહ્યા છે. ત્યારે એમના સંબંધો, એમના કાર્યકર્તાઓ સાથેનો રેપો, એમની લાગણીના સંબંધો છે, એટલે અભૂતપૂર્વ ઉત્સાહ છે. કાક સાહેબે કાલે ના પાડવી પડી ઘણા બધાને કે તમે આટલે બધે દૂરથી ધક્કો ન ખાતા, એટલે ખૂબ બહુ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ હાજરી આપી છે.
ઉદયભાઈ પણ આપણી સાથે. ઉદયભાઈ, અત્યારે રૂપાલાજીએ ફોર્મ ભર્યું છે ઉમેદવારીનું, ખૂબ જ મોટી જનમેદની પણ એકઠી થઈ હતી ભારતીય જનતા પાર્ટી.
લોકોમાં ખૂબ ઉત્સાહ છે, ઉમંગ છે. ફિર એક બાર મોદી સરકાર અને અબકી બાર 400 પાર. રાજકોટની જનતા પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલાને ખૂબ આશીર્વાદ આપશે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા ગુજરાતના પનોતા પુત્રો એ સમગ્ર ભારતને, આ દેશને વિકસિત ભારત તરફ લઈ જવાનો એમના સંકલ્પ જ્યારે કર્યો છે અને ભારત એક વિશ્વની પાંચમામાંથી ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બને એના માટે પ્રયત્નશીલ કરી રહ્યા છે, ત્યારે આખા દેશની જનતાની સાથોસાથ ગુજરાતની જનતા અને રાજકોટની જનતા મોદી સાહેબને ખૂબ આશીર્વાદ આપશે અને આપણા રાજકોટના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલાને જંગી બહુમતી જીતાડશે, કારણ કે લોકોમાં પણ ખૂબ આનંદ છે, ઉમંગ છે, ઉત્સાહ હતો.
રૂપાલાજી એક સૂચક એક છેલ્લે વિનંતી કરી કે ક્ષત્રિય સમાજ અમારી સાથે રહે, અમારે જરૂર છે, દેશને જરૂર છે. આને કઈ રીતના જુઓ?
રૂપાલા સાહેબના જે કાંઈ એમનો ભાવ હતો એમણે ભાવ વ્યક્ત કર્યો અને એમની લાગણીને પણ બધા સમજે એવી બે હાથ જોડીને મારી પણ નમ્ર વિનંતી છે.
ચોક્કસ વિનુભાઈ છે આપણી સાથે. વિનુભાઈ, અત્યારે રૂપાલાજીએ ફોર્મ ભર્યું છે, ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરો, નેતાઓ એકઠા થયા હતા.
હા, ઓબીસી સમાજ તેમજ ઇતર સમાજથી માંડી તમામ સમાજના નેતાઓ હાજર હતા અને જંગી પ્રચંડ બહુમતીથી રૂપાલા સાહેબને જીતાડી દેવા. અને આ મત છે એ ખરેખર રૂપાલા સાહેબ એક પ્રતિનિધિત્વ કરે છે, પણ આપણા યશસ્વી વડાપ્રધાનને આ મત આપવાની અમારી અપીલ છે.
સમર્થન આપે છે, તમામ જ્ઞાતિનું સાહેબને સમર્થન છે.
કેટલી લીડ મળે એવું લાગે છે અત્યારે?
અમારું સપનું છે કે 7 લાખથી વધુ લીડથી સાહેબ રાજકોટથી જીતે. રૂપાલા સાહેબ ગુજરાતના લોકપ્રિય, ખૂબ
પરેશ ધાનાણી પણ આવી રહ્યા છે આજે.
કોઈ પ્રશ્ન નથી, કોઈ પણ ઉમેદવાર આવે. મેં તમને પહેલા પણ કહ્યું હતું.
ચોક્કસ અત્યારે તમામ જે નેતાઓ છે તે પણ તેમની સાથે પહોંચ્યા છે અને અત્યારે પરસોત્તમ રૂપાલા છે તેમણે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. જી.
જી ગૌતમ, તમામ માહિતી બદલ આપનો આભાર.